નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. આજના વિડીયોમાં આપણે જાણીશું કે જ્યારે આપણે માતાજીની પૂજા કરતા હોય ત્યારે આપણા મનમાં ખરાબ વિચાર કેમ આવે છે અને આ ખરાબ વિચાર આવવા પાછળનું શું કારણ હોય છે. તો વિડીયો નાનો છે પણ ખૂબ જ મહત્ત્વનો છે, એટલે વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. અને અમારી આ ચેનલમાં તમે નવા આવ્યા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. મિત્રો, જ્યારે આપણે માતાજીની પૂજા કરતા હોય અને એ ટાઈમે આપણી આંખો બંધ હોય અને એ સમયે આપણને ખરાબ વિચાર આવે કે ખરાબ દ્રશ્યો દેખાય તો એનું કારણ એ છે કે તમે જે માતાજીની પૂજા કરતા હોય એ માતાજી તમારી પરીક્ષા લઈ રહ્યા હોય છે અને એ સમયે તમારે તમારા મનમાં આવા ખરાબ વિચારો આવતા રોકવાની કોશિશ કરવાની અને મનને કાબૂમાં કરવાની કોશિશ કરવાની. અને છતાં પણ ખરાબ વિચારો ના રોકાય તો માતાજીને પ્રાર્થના કરવાની કે હે મા, મારા મનને પવિત્ર કરો અને મને શક્તિ આપો કે હું તમારી પૂજા શાંતિથી કરી શકું. અને આવું કરવાથી આપણા અંદર રહેલી બધી જ નકારાત્મક શક્તિ બહાર નીકળી જશે અને સકારાત્મક શક્તિનો પ્રવેશ થશે. પછી ખરાબ વિચારો આવતા બંધ થઈ જશે. અને જ્યારે પૂજા કરતા સમયે બગાસા આવે તો સમજી લેવું કે આપણું મન પૂજામાં નથી, એટલે મનને પૂજામાં એકાગ્ર કરો. કેમ કે વારંવાર આવી આવી રીતે પૂજા કરતા સમયે બગાસા આવે તો એ આપણી પૂજા ફળદાયી નથી ગણાતી અને એનું ઉલટું પરિણામ પણ આપણને મળી શકે છે. તો મિત્રો, અમારી આ જાણકારી તમને કેવી લાગી એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી આ ચેનલને તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. જય માતાજી.